પાવર પચાવતા ના આવડે એ રૂબાફ મારવા જાય ક્યાં સમજે હોય પબ્લિક લાઈફમાં પાર્ટીમાં તમે હોય એ પાર્ટીની બીજી પાર્ટી બીજા હોય તો હોય આજે મારા સંબંધો પાર્ટીઓ ક્રોસ સાથે હું બી પટેલના ત્યાં એમપી એ કોંગ્રેસના હતા હું જનતા પાર્ટી બીજેપીનો એમપી હતો પણ હું જતો ભરૂચ તો એમના ઘેર જમતો ત્યાં રહેતો અને ભરૂચ જવું તો એમના બાળકોને મેં રમાડેલા અહેમદભાઈના સિમંદભાઈ પટેલને બહુ સારા સંબંધો આવું ન હોય તમે ઇન્ડિયાના બધા પોલિટિશિયન ચંદ્રશેખરજી હોય ભરૂચિ શેખર બધા બધા એપોઇન્ટમેન્ટ વગર ઘૂસવાની છૂટ એટલા સંબંધો તમારે હોવા જોઈએ પણ જે તમે એટલા બધા ડરપોક હો એટલા બધા તમે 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 બિલો સ્ટેન્ડર્ડ કે હું ને હું મારા સિવાય કંઈ નહીં એને આ ભય રહે એ સીઆઈડી કરાવડાવે એ ધ્યાન રાખે એ તું આ કેમ બીજો પોતાના કરતા આગળ ન વધી જાય આ તમે જો પાર્ટીને પોતાની પાર્ટી કહેતા હોય તો ઓપન દેશ હોય એમાં એમાં બીજેપી વાજપેયીની બીજેપી ને બીજેપી આજ નહીં ઇન્દિરા ગાંધી અને માધવશી વખતે વખત એ કોને કોંગ્રેસ આજ નહીં આ બધું રહેવાનું છે એટલે અલ્ટિમેટલી આવી છે કે માણસનો મતલબ છે કોણ માણસ છે પાર્ટી તો પરમાનન્ટ છે મેનિફેસ્ટો બી કોઈ પાર્ટી એવું નહીં કે અમારો વારો આવવા જાય અમે તમારે મોંઘવારીમાં નાખી બધી પાર્ટી મેનિફેસ્ટોમાં સારું જ બોલે દરેક પાર્ટીના સિદ્ધાંત નીતિ સારા જ હોય લખવા પૂરતા ઇમ્પ્લિમેન્ટ કોણ કરે છે દરેક ગાડી બ્રાન્ડ ન્યૂ ગાડી હોય ને તમને ન ચલાવતા આવડતી હોય તો તમે એને જુદી કરવાનું હાવ ભંગાર ગાડી હોય ને તમે મિકેનિકલ ચલાવતો હોય તમને લાગે કે મારી ગાડી આવી ચાલે છે ઇટ ડિપેન્ડ્સ ઓન ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ કોણ છે એના હાથમાં સ્ટિયરિંગ કોના હાથમાં છે સલામતી ત્યાં છે જો બેલેન્સ માણસ હોય તો બધાનું ભલવું થાય ને એનું પણ થાય ખોટો માણસ હોય થોડો વખત ઇમ્પ્રેસ કરવા જાય ગાળે બધાનું નુકસાન થાય એનું પણ છેવટે થાય એટલે ખોટી નીતિ કે ખોટી સિદ્ધાંત હોય કે અમને તો કોઈ ચેલેન્જ ન કરી શકે પછી એ તો બધા સિકંદરે ગયા ને વાજપેયીએ ને ઇન્દિરાજીએ ગયા ને ગાંધીજીએ ને સરદારે ગયા નહેરુએ ગયા આ બધા જવાના છે એટલે આ બધું ટેમ્પરરી જે અછક લાવ જેને કહેવાય ને પાવર ન પચાવી શકે એના એના કારણ છે અને પાવર પર્મનેન્ટ તો કોઈ તો નથી ક્યાં રહેશે